મિતાલી
ખાસ કરીને તો રિયનભાઈ બહુ મોટા થઈ ગયા.
શું બોલી?
બોલ તો.
શું બોલી?
નટરાજ જ કહે કે હું પ્રોબ્લેમ આવી ગયો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો.
ભાઈ તમે Video એટલા દિવસથી નહોતો આવતો ને એનું મોટું કારણ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ માતાજી. બધાને હાજર નિર્વાહ રાખીએ એ શુભેચ્છા કરું છું. તો જો આપણે બધા કમેન્ટ બહુ બધી કરતા કે કેમ Video બનાવતા નથી અને બનાવો ના, બધી ઘણી કમેન્ટ આવેલી હતી. તો ફાઇનલી આપણે આજે 4 મહિના થઈ જશે તેદુનો Video નથી બનાવ્યો, તો આજે Video બનાવીએ છીએ. તો બધા પ્લીઝ સપોર્ટ કરી રાખજો. તો આમ બધા શું કહેવાય, કહેતા હશે કે Video કેમ નથી બનાવતા, એનું કારણ આપો એમ. તો છે ને એવું હતું, અમારે Video બનાવવાનો તો ટાઈમ ન રહેતો. અમારે હમણાં શું કહેવાય, આ ઉનાળો હતો ને એટલે બધે દુકાનની ઘરાકી ને લગ્નગાળો ને વગેરે વગેરે થોડું ઝાઝું હોય જ તે બધાની જિંદગીમાં કામ તો છે ને. પછી એમાં એમ થયું, એક મહિનો Video ન બનાવ્યો તો પછી એમ થયું કે હવે Video આમ ન બનાવતા હોય ને તો અમને કંટાળો આવવા માંડે કે હવે નથી બનાવો, નથી બનાવો. તો એને એ બનાવો ને બનાવો ને એમ કરી કરીને તને ઘણું મોડું થઈ ગયું. પછી આજે ફાઇનલી બધાને બહુ કમેન્ટ આવતી કે તમે નાની રીલ બનાવો ને Video તો બનાવો જ તે એમ. તો આજે ફાઇનલી બનાવી છીએ, તો પ્લીઝ બધા સપોર્ટ કરજો. તો છે ને અત્યારે તો છે ને વરસાદનું બહુ વાતાવરણ છે. તો જો આપણે કપડાં છે ને દોરીએ જ તે હુકાવા નાખી દીધા છે બધા, જો બધે નાખી દીધા છે. કેવલની મિતાલીની સાયકલે જો ફરે છે. અને વરસાદ જો આપણે શરૂ છે, તડકો છે ને વાતાવરણ જો કેટલું મસ્ત છે, મજાનું તડકો છે અને વરસાદ પણ ચાલુ છે. વાતાવરણ જો એવું કંઈક છે. વરસાદની આગાહી છે ને તો વાવાઝોડાની આગાહી છે કે વાય બહુ ઉડે છે ને તો એવું કંઈક છે. અને બધા કમેન્ટ કરતા હતા. જો આપણે હવે નટરાજને કહી કે આપણે કેમ Vlog બનાવતા નહીં, તો જો આ નટરાજ ઊભા છે.
તો બધા મિત્રોને જય માતાજી. કેમ કે આપણા ઝાઝા દિવસથી Video નથી આવ્યો અને હવે ઘણા ટાઈમ પછી Vlog શરૂ કર્યો ને તો આમ બોલતા આમ એમ થાય હું બોલશું એમ, અમુક અમુક ભૂલાઈ જાય છે.
હા હા હા
પણ જે મિત્રો કન્ટિન્યુ Vlog બનાવતા હોય કે નહીં, અમે પહેલાં કન્ટિન્યુ બનાવતા તો ઝાઝી કાંઈ એવી બોલવામાં કાંઈ ભૂલ ન પડતી. અને બીજું કહેવાનું કે અમે Video એટલા દિવસથી નહોતો આવતો ને એનું મોટું કારણ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યો રહેશે, આપણે પછી જણાવશું. અને અમુક મિત્રોએ કમેન્ટ કરી હતી કે રિયાનભાઈ કવડા મોટા થઈ ગયા.
<laughs> હા.
હા, તો આપણે પહેલાં તો રિયાનભાઈને બતાવીએ.
આ તો ઘણા લોકો છે ને આપણે 5 મહિનાના ને 6 મહિનાના હતા ને રિયાનભાઈ તારે Video છેલ્લો મૂક્યો તો એ પછી આપણે 4 મહિના થઈ ગયા. તો 4 મહિના પછી ઘણા લોકો આપણા રેગ્યુલર Video જોતા હોય ને એને બધાને એમ થતું હોય કે રિયાનભાઈ કવડા થઈ ગયા છે, કેવા થાય છે, કે 4 મહિનાથી ન જોયા અમુક માણસોને તો અમુક લાગે આ બદલાઈ ગયા છે, ઓલા બદલાઈ ગયા છે એવું થાય ને. રિયાનભાઈ તો નાના હતા એટલે મોટા થાય જ, તો બધાને એમ થતું કવડા થઈ ગયા છે. એ હાટુથી બધા કહેતા જ તે કે રિયાનભાઈને ખાલી દેખાડો રીલ નાની બનાવીને, તો આપણે રિયાનભાઈને દેખાડીએ કે રિયાનભાઈ કવડા થઈ જશે. અમારે રિયાનભાઈ છે ને અવડા થઈ જશે. રિયાનભાઈ જો અમારે રિયાનભાઈ છે ને મોટા થઈ જશે.
અને રિયાનભાઈ છે કે નહીં, આમ ભાઈને મેં હેઠા બેહાડતા હોય કે નહીં, તો હેઠા બેહતા ને જો બેહતા.
હા, તો દોડવા જ મળે, જો આમ પગે ને માંડતો. જો
તો રિયાનભાઈ છે ને એને હાથે સામ હાલીને ઊભા થઈ જાય. આગળ જોજો, આગળ જાય. વાહ, હાલવા નહીં કે હજી આમ જો તો
જો હાલવા શીખી ગયા રિયાનભાઈ. આ એમ જ છે ને, પગ ભર હાલે છે અને દાંત ઉગી ગયા છે રિયાનભાઈને. અને રિયાનભાઈ છે ને બહુ મોટા થઈ ગયા અને તોફાની બહુ થઈ ગયા.
તોફાની બહુ થઈ જાય. જે હોય છે ને હેઠું પાડી જાય, પડથારી લે આમ ઘાત કરી દે.
તો જો અમારે કેવલભાઈ નિશાળે લાવી ગયા, તો કેવલભાઈ ભણીને વી આવ્યા.
હા.
તો શું કે બધાને આપણે હવે Video બનાવવાનો છે, તો બધાને શું કે તું?
મમ્મી, એક વાત કહું?
હા હા હા, તે જવાનું છે.
હું મઢે જમવા જાય સાયકલ સાયકલ.
હો હો, કેવલભાઈ જમવા જાય ને પછી શું કેતો કેવલભાઈ, કેમ આપણે Video આજ બનાવવા રહ્યા તો કેવું લાગે તને?
સારું.
તો બીજું શું કે તું? હે, તો કેવલભાઈને જવાબ ન પેલા તો કેટલા બોલતા ને હવે છે ને અમારે કેવલભાઈ સરવામાં વીડા છે.
શરમાઈ શરમાઈ ગયો, શરમાઈ ગયો, શરમાઈ ગયો.
કેમ કે પેલા છે ને Video બનાવતા ને તારે તો ફટાફટ ફટાફટ બોલતા, તો કેટલા સમય 4 મહિના થઈ ગયા ને એટલી વારમાં તો કેવલભાઈ શરમે લાગવા મળી. તો અમારા મિતાલી બેને પણ નિશાળે લાવી જાય. તો હું કે મિતાલી?
કાંઈ નહીં.
હે, તો અમારા મિતાલી બેન મોટા થઈ જાય એવું લાગશે તમને બધાને? કમેન્ટ કરજો ભાઈ અમારે મિતાલી.
ખાસ કરીને તો રિયનભાઈ બહુ મોટા થઈ ગયા એમ લાગશે.
એ તો મેં બધાને કીધું જ છે. જો પા પા એમ બોલે, પા પા
બોલતા શીખી ગયો, બોલતા આગળ જોજો, બોલતા શીખી ગયો.
પાપા ની બાપા બાપા કરે.
હું બોલી, હું બોલી કહેતા પા પા કહેતા પા પા બોલી લે એ પા પા
બોલ તો. એ પાપા બોલ ન કરો, આ બધા દાંત કાઢશે તારા, એ ખોટું બોલે એમ કે બધા.
કઈ બોલતા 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 રિયાન
પાપા બાપા બાપા બાપા
રિયાન ને દાંત હતા બોલતા તો બે દાંત
જો જો બોલે, જો બોલે, સાના સાના બોલે.
બોલતા. એકલો એકલો શરમાઈ ગયો તો બોલે તો ભાઈ તો ભાઈ રિયાન ભાઈને એમ થતું છે કે શું આવડે કરે મોબાઈલ હમ રાખીને કે.
ડિસ્કો કરે.
હા, કીધું નો Video ને ઉતાર્યો ને એટલે, નકર પેલા છે ને નાનો હતો ને ત્યારે રોતો ને તો આપણે ફોન આમ રાખીને તો સાનો રહી જતો, ને હવે ભૂલી ગયો.
તો અમારે હવે ભૂલી ગયો. આ કેવલભાઈ ને મિતાલી બંને ભણીને પણ આવતા રહ્યા.
બધા ભણીને આવતા રહેશે ને આ પછી હવે અત્યારે જમવાનો ટાઈમ થઈ જશે, હમણાં થોડીક વારમાં જમવા કરાવવાનું છે. અને બધા કમેન્ટ કરતા ભાઈ કે આમ ને તેમ ને પ્રોબ્લેમ ને એમ, તો ભાઈ તમે બધા કમેન્ટ કરજો ભાઈ. તમે એમ કહેતા હતા, આ નટરાજ કહેતા હતા અમારે કે મોટી પ્રોબ્લેમ આવી ગઈ ને તે Video ન બનાવતા એમ. તો છે ને નટરાજ જ કહે કે હું પ્રોબ્લેમ આવી ગયો. પ્રોબ્લેમ છે ને કાંઈ નહોતી, એને આળા સડતું બહુ, કંટાળો આવતો, એને બહુ આળા સડે. તો બધા હાસુ કહેજો કમેન્ટ, આવું આળા ન સડાવે.
મિત્રો એવું હતું કે છે ને વ્યૂ પણ થોડાક ઓછા આવતા હતા અને પછી આ એડિટ કરવું ને પછી દુકાનનો ધંધો ને પછી ક્યારેક મારે ગાડી લઈને બહાર જવાનું થાય તો ટાઈમ એટલો બધો મળે નહીં. તો હું કહું હવે હમણાં છે ને બનાવવા જ નહીં. તો બનાવ એક મહિનો વી ગયો તો હવે હજુ આળા ચડતી કે હવે બનાવવા જ નહીં.
નટરાજે ખોટું બોલ્યું બધું, હું હાસું કારણ કહું. કેમ કે છે ને જો લગ્નગાળો હતો ને મારી દુકાને વધારે કામ હતું. અને નટરાજ છે ને આપણે તમને બધાને ખબર હોય તો ઘણા લોકો કહેતા કે બસની ભરતીની, તો એની પરીક્ષા છે ને એટલે એની તૈયારી થોડી જાજી કરતા. ટ્રેનિંગ તો દઈ આવ્યા છે, એની પાસે થઈ ગયા છે ને, હવે પરીક્ષાની થોડાક જ સમયની વાર છે એટલે એ તૈયારી કરતા ને બ્લોગ એડિટ કરવામાં છે ને એને બપોર થઈ જતા, એટલે એડિટ કરવામાં બહુ પ્રોબ્લેમ પડતી ને એ તૈયારી શરૂ છે ને એટલા માટે ખાસું કહી દીધું હવે.
હા, તો હા શું મિત્રો, તમારે એક્ઝામનો ટૂંક સમયમાં તે આવશે. મારા ડ્રાઇવિંગ ટેસ્ટ બાકી છે, લેખિતમાં આપણે પાસ થઈ ગયા.
એલા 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 રે અંદર જોડા તો અમારે રેનભાઈ દોડે દોડા.
રિયાનભાઈ છે ને શરમાઈ ગયા. એકલો એકલો હમણાં એ બોલતો પા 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 પા, પણ હું જો ને કેમેરો લઈને અમે તો ભાઈ શરમાઈ ગયા, બંધ થઈ ગયા. કાંઈ હા સર, ઊભો થઈ ગયો હતો, ત્યાં ઠેઠ પૂગી ગયો હતો.
હા ચલો ટાટા કહી દો બધાને. હાલો રેન, આમ જો બધાને એમ કે અમારો Video છે ને મેં ઘણા સમયથી બનાવ્યો ને તે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધા એમ કે.
એટલે
આમ આમ કેતો ખરો દેખા કેતો ખરા બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
એ કેતો ભાઈ, કેતો
અમે કીધું નો Video ને બનાવ્યો એમ તો કે એ ભાઈ આય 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 કહેવાનું છે.
કેતો ભાઈ,
આમ તો એને ડીશમાં ધ્યાન છે.
રિયાન રિયાન રિયાન,
જો આમ જો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો એમ કે ઈલા.
હા હા એટલે સારું. હાલો મિત્રો, તો કન્ટિન્યુ Vlogમાં બન્યા રહેજો. જઈએ આપણે હવે દુકાને, નીતિન થોડુંક જમવાનું કમ્પ્લીટ કરી નાખે, પછી આવતા રહીશું ઘરે જમવા. બપોર જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે ઘરે જોવા આવ્યા છે. હું નીતુ શું કરે, જમવાનું બનાવ્યું કે નહીં? હા, તમારા મેડમ તો હજી બનાવવા લાગે છે, બન્યું નથી હજી?
તો હજી બનાવવાનું શરૂ કર્યું છે ને ભૂખ તો લાગી જાય ને બપોર થાય એટલે તો બનાવવાનું શરૂ કર્યું છે.
મને તો બહુ ભૂખ લાગી ગઈ.
તો વાતાવરણ છે ને ઘડીક ઘડીકમાં છે ને બદલી જાય. તો અત્યારે હમણાં હમણાં વરસાદ આવતો હતો ને તો તડકો નીકળી ગયો.
હા, તો તડકો છે, તમને આમ દેખાતો છે, કપડાં તો બહાર મૂકી દીધા કા.
હા તો છે ને ફેમિલી, તો અત્યારે જો મેં Video છે ને પેલા ખબર જ હશે તમને, મેં આગળ કીધું છે તમને કે Video કેદુના ન બનાવતા ને હવે બનાવવાનું શરૂ કર્યું છે. તો હવે છે ને ધીમે ધીમે કરશું, કેમ કે અમારે છે ને દાદુભાઈ તો ટાઈમ ન રહે, કેમ કે છોકરાને ભણવાનું હોય, દુકાન ને ઘરનું કામ એવું બધું હોય ને આને માલ લેવા જવાનું ને એવું બધું હોય કે એટલે અમે છે ને નવરાઈ જ ન હતી. તમને બધાને જાણી જ લીધું. એવું લાગશે ને તો એકાત્રા કરશું, પણ ધીમે ધીમે તમને બતાવતા રહીશું કે અમે શું કરીએ છીએ શું નહીં એમ કે તમને બધાને બહુ એમ થતું છે આવડા શું કરતા હશે શું નહીં એમ. તો ઘણા બધાને એમ થતું હોય રોજ Video જોતા હોય ને કેમ બનાવતા નહીં હોય એવું થતું હોય, એટલે બધાને થાય કે તો છે ને એમ ધીમે ધીમે Video બનાવતા રહેવું. તો સારું હાલો, તો Video થઈ જાય બહુ મોટો. તો Video છે ને આ સાથે જ પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.